નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડીસા તાલુકાના મુડેઠા ગામમાં પાવન ભૂમિ પર ત્રિદિવસીય પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો છે. ત્યારે આજે ડીસા તાલુકામાં આવેલા મુડેઠા ગામની પાવનભૂમિ પર નવીન બનેલ મંદિરો શ્રી નકળંગ ભગવાન, શ્રી નાગનેશ્વરી માતાજી તેમજ હિંગળાજ માતાજી એવં સિકોતર માતાના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે તારીખ 17 ફેબ્રુઆરીના રોજ પ્રથમ દિવસે સવારે હવન યજ્ઞ પ્રારંભ શરૂ કરી દેવામાં આવ્યો છે. જેમાં મુડેઠા ગામમાં યુવાનો, વડીલો તેમજ સમસ્ત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મનુભા રાઠોડ, ડીસા.